નજર કરીએ વિરમગામ, ગુજરાત સહિત દેશ દુનિયાના સમાચાર CMM TOP NEWS પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM Bharat. વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠા મત વિસ્તારના ધારાસભ્ય હાર્દિક પટેલના જન્મદિવસે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાશે. 20મી જુલાઈએ વિઠલાપુર ચાર રસ્તા ખાતે હાર્દિક પટેલના જન્મદિવસ નિમિત્તે વિઠલાપુર ચાર રસ્તે મહાન પરાક્રમી યોદ્ધા મહારાણા પ્રતાપની પુનઃ વિશાળ પ્રતિમાનું અનાવરણ, આર્થિક નબળા શ્રેષ્ઠ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ, આંગણવાડી બહેનોને સાડી વિતરણ, સમાજસેવી શ્રેષ્ઠ સરકારી શિક્ષકોને પ્રોત્સાહન પત્રથી સન્માનિત કરવામાં આવશે. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન સુરેન્દ્રનગર લોકસભાના સાંસદ ચંદુભાઈ સિહોરા, ધારાસભ્ય હાર્દિક પટેલ અને અતિથિ વિશેષ અમદાવાદ જિલ્લા ભાજપ અધ્યક્ષ હર્ષદગીરી ગોસ્વામી, બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, કટોસણ સ્ટેટ ઠાકોર સાહેબ ધર્મપાલસિંહ ઝાલા, બહુચરાજી વિધાનસભા ધારાસભ્ય સુખાજી ઠાકોર ઉપસ્થિત રહેશે. આ સેવાકીય કાર્યોના સાક્ષી બનવા આપ સૌને વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠા મત વિસ્તાર પરિવાર દ્વારા હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવે છે. કેન્દ્ર સરકારે ઇમરજન્સીની યાદમાં 25 જૂને સંવિધાન હત્યા દિવસ ઉજવવાની જાહેરાત કરી છે, જેને લઈને નોટિફિકેશન પણ જાહેર કરવામાં આવ્યું છે. તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ પોતાની તાનાશાહી માનસિકતાને દર્શાવતા દેશમાં ઇમરજન્સી લગાવીને ભારતીય લોકતંત્રના આત્માનું ગળું દબાવ્યું હતું. લાખો લોકોને કારણ વિના જેલમાં નાખી દેવામાં આવ્યા હતા અને મીડિયાનો અવાજ દબાવી દેવામાં આવ્યો હતો. ભારત સરકાર દર વર્ષે 25 જૂને સંવિધાન હત્યા દિવસના રૂપમાં ઉજવવાનો નિર્ણય કર્યો છે. આ દિવસે તમામ લોકોના વિરાટ યોગદાનનું સ્મરણ કરાશે, જેમણે 1975ના ઇમરજન્સી અમાનવીય દર્દ સહન કર્યું છે. અમદાવાદ ખાતે પ્રાદેશિક માહિતી કચેરી અમદાવાદ દ્વારા પરંપરાગત માધ્યમના કલાકારો માટે વર્કશોપ યોજાયો હતો. આ વર્કશોપમાં ઉપસ્થિત કલાકારોને સરકારી યોજનાઓની માહિતીથી વાકેફ કરવામાં ખાસ જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર શૈલેષ પરમાર, નાયબ માહિતી નિયામક હિમાંશુ ઉપાધ્યાય, આઈસીડીએસના પૂર્ણા કન્સલ્ટન્ટ ધવલનિકાબેન પટેલ, આત્મા સંસ્થાના નાયબ પ્રોજેક્ટ ડાયરેક્ટર કેતન ચૌહાણ ઉપસ્થિત રહી માર્ગદર્શન આપ્યું હતું. લગ્ન પછી જ પુરુષને મળે છે પતિનો દરજ્જો, લીવ ઇન રિલેશનશીપમાં નહીં. કેરળ હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો, લીવ ઇનમાં પુરુષને પતિ ગણી શકાય નહીં. લીવ ઇનમાં પતિ અથવા તેના સંબંધીઓ દ્વારા મહિલા વિરુદ્ધ ક્રૂરતાની સજાની જોગવાઈ લાગુ પડતી નથી. આગામી દિવસોમાં તમારા બેંક એકાઉન્ટમાં બેલેન્સ ન હોય તો પણ તમે આરામથી યુપીઆઈ પેમેન્ટ કરી શકશો. National Payment Corporation of India ટૂંક સમયમાં યુપીઆઈના યુઝર્સ માટે ક્રેડિટ લાઇન સુવિધા શરૂ કરવા જઈ રહી છે. લગભગ 9 મહિના પહેલાં જ યુપીઆઈ પર ક્રેડિટ લાઇન વિશે જાહેરાત કરવામાં આવી હતી. આ સુવિધા શરૂ થયા બાદ તમારું યુપીઆઈ એકાઉન્ટ ક્રેડિટ કાર્ડની જેમ કામ કરી શકશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સાથે ઓસ્ટ્રેલિયાની પ્રતિષ્ઠિત ડીકિન યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ઇયાન માર્ટિન તેમજ ઓસ્ટ્રેલિયાના કોન્સ્યુલેટ જનરલ પોલ મર્ફીની સૌજન્ય મુલાકાત. ગિફ્ટ સિટીમાં ડીકિન યુનિવર્સિટીના કેમ્પસ શરૂ કરવા માટેની પ્રારંભિક પ્રક્રિયાથી લઈને અભ્યાસક્રમો શરૂ કરવા સુધીના તમામ સુવિધા માત્ર 18 મહિનામાં ગુજરાત સરકારના સક્રિય સહયોગ અને પ્રોએક્ટિવ અભિગમના કારણે ઉપલબ્ધ થઈ, તે બદલ તેમણે મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. ખેડૂતોને બાગાયત ખેતીલક્ષી અદ્યતન તાલીમ અને માર્ગદર્શન આપવા અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગર જિલ્લામાં કુલ રૂપિયા 40 કરોડના ખર્ચે નવા ચાર સેન્ટર ઓફ એક્સલન્સ સ્થપાશે. સ્પેસમાંથી સુનીતા વિલિયમ્સે કહ્યું, "નો પ્રોબ્લેમ, અમે ઘરે પાછા આવીશું. સ્પેસમાં ખૂબ એન્જોય કરી રહી છું. ખૂબ સારું ફિલિંગ થઈ રહ્યું છે." બે અમેરિકન વૈજ્ઞાનિકો એક મહિનાથી અવકાશમાં ફસાયા છે. ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનથી નીકળવાની રાહમાં અટવાયેલા બે અમેરિકન અવકાશ યાત્રીઓએ જણાવ્યું છે કે તેઓને વિશ્વાસ છે કે તેઓ જે મુશ્કેલીમાં હતા તે બોઈંગ સ્ટારલાઇનર ટૂંક સમયમાં પૃથ્વી પર પરત લઈ આવશે, પરંતુ ઘણી અનિશ્ચિતતાઓ હજુ પણ છે. જો શેર માર્કેટની વાત કરવામાં તો આજના કારોબારી દિવસે ભારતીય બજાર વધારાની સાથે બંધ થયા છે. આજે નિફ્ટી 24,500થી ઉપર બંધ થયા છે, જ્યારે સેન્સેક્સ 80,519 પર બંધ થયા છે. આજના કારોબારમાં નિફ્ટીએ 24,592.20 સુધી ઉછળી તો સેન્સેક્સ 80,893.51 સુધી પહોંચ્યો હતો. CMM Bharat સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.